નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarati-Guru YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો વિચાર વિસ્તાર છે એ જોવા જઈ રહ્યા છે. વિચાર વિસ્તાર છે એમની પંક્તિઓ છે, શિસ્ત સફળતાનું પાયાનું પથ્થર છે. બરાબર, આ કાવ્ય પંક્તિઓ છે એમને આપણે સમજીએ તો માનવીના જીવનમાં શિસ્તનું સ્થાન અત્યંત મહત્વપૂર્ણ છે. શિસ્ત વિના કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનમાં સાચી સફળતા પ્રાપ્ત કરી શકતી નથી. જો આપણા જીવનની અંદર શિસ્ત ન હોય તો આપણને સાચી સફળતા છે પ્રાપ્ત થતી નથી. શિસ્ત એટલે નિયમોનું પાલન, સમયનું મૂલ્ય સમજવું અને પોતાના વર્તન પર નિયંત્રણ રાખવું. જો અહીંયા આપણને શિસ્ત છે એમની વ્યાખ્યા આપી છે કે શિસ્ત છે એ કોને કહેવાય, તો સૌથી પહેલાં તો શિસ્ત એટલે તો કે ભાઈ જે કંઈ નિયમો છે એ દરેક નિયમો છે એમનું પાલન કરવું. બીજું તો કે સમયનું મૂલ્ય છે સમજવું. આપણને જે સમય મળ્યો છે તો એમનું મૂલ્ય છે, એમની કિંમત છે એ આપણે સમજવી જોઈએ અને આપણું જે વર્તન છે એના ઉપર નિયંત્રણ છે એ રાખવું. વિદ્યાર્થી જીવનમાં શિસ્તનું મહત્વ વિશેષ છે. નિયમિત અભ્યાસ, સમયસર કામ કરવાની આદત અને જવાબદારીની ભાવના શિસ્તના મુખ્ય અંગો છે. જો વિદ્યાર્થીઓના જીવનની અંદર શિસ્ત છે એ ખૂબ જ મહત્વની છે, કારણ કે વિદ્યાર્થી જીવનની અંદર આપણે આપણી કારકિર્દી છે એ ઘડવાની હોય છે. જો એ સમયે આપણી પાસે શિસ્ત ન હોય તો આપણે આપણી કારકિર્દી છે એનાથી વંચિત રહી જતા હોઈએ છીએ. તો વિદ્યાર્થી છે એને તો કે ભાઈ પોતે છે એ નિયમિત અભ્યાસ કરવો જોઈએ, સમયસર છે પોતાનું જે કંઈ હોમવર્ક છે અથવા તો પોતાનું જે કામ છે એ બધું કમ્પ્લીટ કરવું જોઈએ. તો આવી આદત અને પોતાની જે જવાબદારી છે એ વિદ્યાર્થીએ નિભાવવાની હોય છે. જે વિદ્યાર્થી રોજ નિયમિત અભ્યાસ કરે છે, સમયનો યોગ્ય ઉપયોગ કરે છે અને પોતાના કાર્ય પ્રત્યે ગંભીર રહે છે તે નિશ્ચિત રૂપે સફળતાના માર્ગ પર આગળ વધે. કેવો વિદ્યાર્થી છે એ સફળતાના માર્ગે આગળ વધે? તો કે જે સમયનો યોગ્ય ઉપયોગ કરે અને પોતાના કાર્ય પ્રત્યે છે એ હંમેશા ગંભીર રહે. એને ખબર હોવી જોઈએ કે ભાઈ મારે મારું કાર્ય છે એને પૂર્ણ કરવાનું છે. શિસ્ત વિદ્યાર્થીના જીવનમાં સ્થિરતા અને આત્મવિશ્વાસ આપે છે. આજના સમયમાં મોબાઈલ ફોન અને અન્ય વિક્ષેપો વિદ્યાર્થીઓના અભ્યાસમાં અડચણરૂપ બને છે. શિસ્તબદ્ધ વિદ્યાર્થી આ બધાથી દૂર રહી પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જે વિદ્યાર્થીની અંદર શિસ્ત હોય તો એ મોબાઈલ છે એનાથી અને બીજા અન્ય જે કંઈ વિક્ષેપો હોય છે તો એનાથી એ દૂર રહેતો હોય છે અને પોતાનું જે લક્ષ્ય છે એના ઉપર એ આગળ વધતો હોય છે. શિસ્ત માનવીને સંયમ, ધીરજ અને સંકલ્પ શીખવે છે, જે જીવનમાં આગળ વધવા માટે અત્યંત જરૂરી ગુણો છે. ઉદાહરણ તરીકે, બે વિદ્યાર્થીઓ સમાન બુદ્ધિશક્તિ ધરાવતા હોવા છતાં જે વિદ્યાર્થી શિસ્તબદ્ધ જીવન જીવે છે તે પરીક્ષામાં વધુ સફળ થાય છે. જો એક સરખા બે વિદ્યાર્થીઓ છે, બંનેની અંદર એક સરખી જે બુદ્ધિશક્તિ હોય છે, બંને છે જ્યારે અભ્યાસ કરતા હોય છે તો બંનેને એક સમાન એક સરખું છે એ અભ્યાસ પીરસવામાં આવતો હોય છે.
પરંતુ જે વિદ્યાર્થીની અંદર શિસ્ત છે એ વિદ્યાર્થી છે પરીક્ષાની અંદર સારી સફળતા છે પ્રાપ્ત કરતો હોય છે, કારણ કે શિસ્તબદ્ધ વિદ્યાર્થી નિયમિત અભ્યાસ કરે. શા માટે? તો કે ભાઈ જે વિદ્યાર્થી છે એ શિસ્તમાં રહેતો હોય છે તો એ હંમેશા સારી રીતે છે એ અભ્યાસ કરતો હોય છે અને સમયનું યોગ્ય આયોજન પણ કરતો હોય છે. આપણે છે એ ટાઈમ ટેબલ બનાવતા હોઈએ છીએ કે ભાઈ આ સમયે આટલું વાંચીશ, આ વાંચીશ, XYZ જે કંઈ વિષયો છે એમને વાંચીશ. તો આવી રીતે શિસ્તબદ્ધ વિદ્યાર્થી છે, જે શિસ્તનું પાલન કરે છે, એવા વિદ્યાર્થીઓ છે એ સમયનું યોગ્ય આયોજન કરી અને આગળ વધતા હોય છે. તો અંતે એવું કહી શકાય કે શિસ્ત જીવનને સુવ્યવસ્થિત બનાવે છે અને માનવીને સફળતાની ઊંચાઈએ પહોંચાડે છે. અંતમાં આપણે એવું કહી શકીએ, જે વ્યક્તિની અંદર શિસ્ત છે એ વ્યક્તિનું જીવન છે એ સુવ્યવસ્થિત બને છે અને એ પોતાના જીવનની અંદર ઊંચાઈએ છે એ પહોંચે છે, એટલે કે પોતાના જીવનમાં ખૂબ જ આગળ વધતો હોય છે. તેથી દરેક વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાં શિસ્ત અપનાવી સફળતાનો માર્ગ પસંદ કરવો. એટલા માટે તો કે વિદ્યાર્થીઓએ શું કરવાનું છે? તો શિસ્ત છે એ અપનાવવાની છે અને સફળતાનો માર્ગ છે એના ઉપર તેઓએ આગળ વધવાનું છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.